નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પૂર્વ પોલીસ કર્મચારીને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી વીસ વર્ષની સજાનો હુકમ ફરમાવાયો. રાજકોટની ધોરાજી સેશન્સ કોર્ટ દુષ્કર્મના કેસમાં આરોપીને તકસીરવાન ઠરાવી વીસ વર્ષની સજા તેમજ દંડ ફટકારાયો. વર્ષ બે હજાર એકવીસમાં આરોપીએ દુષ્કર્મ આચરણ તેમજ મારામારી કરેલ હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ બાબતમાં બંને પક્ષોની સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં કોર્ટે આપી આરોપીને વીસ વર્ષની સજા તેમજ દંડ ફટકાર્યો હતો. પૂર્વ પોલીસ કર્મચારી ભરત મગન શેખવાને ધોરાજી સેશન્સ કોર્ટ દ્વારા તકસીરવાન ઠરાવી સજાનો હુકમ ફરમાવવામાં આવ્યો હતો. રિપોર્ટ બાય અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
નમસ્તે, હું કાર્તિકેય મનોજભાઈ પારેખ. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજરોજ આરોપી ભરત મગનભાઈ શેખવાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની સજા ફટકારેલી છે. બનાવની વિગત એવી છે કે વર્ષ બે હજાર એકવીસમાં ભોગ બનનાર જ્યારે ચૌદ વર્ષની હતી ત્યારે આરોપી તેની સાથે દુષ્કર્મ આચરતો અને ભોગ બનનાર તેના માતા પિતા સાથે પોતાની વાડી હતી ત્યારે છેતર છેડતી કરેલી હતી. આ બાબતને લઈને બંને પરિવાર વચ્ચે મારામારી થયેલી અને સામસામી ફરિયાદો પણ મારામારીની થયેલી અને જેમાં ભરત મગન શેખવા વિરુદ્ધ દુષ્કર્મના પણ ચાર્જીસ હતા. નામદાર અદાલતે પુરાવો નોંધી અને ભોગ બનનારની જુબાનીને ગ્રાહ્ય રાખી અને આરોપીને તકસીરવાન ઠરાવેલ છે, જ્યારે મારામારીના કેસમાં બંને પરિવારજનોને નિર્દોષ છોડેલા છે. આ કામમાં ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે ભરત મગન શેખવાને વીસ વર્ષની સજા અને દંડ ફટકારેલ છે. ભોગ બનનારને વળતર ચૂકવવા પણ હુકમ કરેલ છે.